નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, કોઈ પણ વ્યક્તિ હોય એના શરીરમાં ક્યારેક ને ક્યારેક અશક્તિ, કમજોરી આવતી જ હોય છે. વારંવાર અથવા તો તહેવારો જતા આપણે ખોરાકની અંદર જે તહેવારોની અંદર કે પ્રસંગોપાત ખોરાકમાં ચેન્જીસ થયા હોય એના કારણે શરદી, કફ, ઉધરસ, તાવ એવી કોઈ પણ તકલીફ થાય તો એ સમય દરમિયાન પણ અશક્તિ અને કમજોરી આવે. ઘણા લોકોને વિટામિન્સ અને કેલ્શિયમની ઉણપના કારણે, અલગ અલગ તત્વોની ઉણપના કારણે પણ કમજોરી અને અશક્તિ આવતી હોય છે. તો એ કમજોરીને અશક્તિને દૂર કરવા માટે તમારે શું કરવું જોઈએ એના વિશે હું તમને આ વિડીયોની અંદર વાત કરીશ. આયુર્વેદિક ઔષધિ કઈ છે કે જે તાત્કાલિક કોઈ પણ પુરુષ હોય કે સ્ત્રી હોય, ખાસ કરીને પુરુષો માટે ખૂબ જ ઉપયોગી છે. આ ઔષધિ કઈ છે? એ ઔષધિ કે જે સોએ સો ટકા અશક્તિ અને કમજોરીને દૂર કરી શકે છે. દોસ્તો, અશ્વગંધા એક એવી ઔષધિ છે કે જેને આયુર્વેદની અંદર અશક્તિ, કમજોરી, નબળાઈ, તમારા શરીરમાં ક્યાંક ખાલી ચડવી કે એ પ્રકારની કોઈ તકલીફ હોય તો એને દૂર કરવા માટે બેસ્ટ ઔષધિ ગણવામાં આવી છે. એટલે ઔષધ અશ્વગંધાનો ઉપયોગ ડોક્ટરની સલાહ મુજબ તમે ચાલુ કરી શકો. આયુર્વેદિક ડોક્ટરની સલાહ મુજબ અશ્વગંધાને તમે રાત્રે એકાદ બે ટેબ્લેટ હોય તો ટેબ્લેટ અથવા તો પાંચેક ગ્રામ જેટલું એ અશ્વગંધાનો પાવડર ચૂર્ણ હોય એ રાત્રે ખાઈ અને સૂઈ શકો છો. એનાથી તમારા શરીરની અંદર રહેલી જે વર્ષો જૂની નબળાઈ, કમજોરી, અશક્તિ હશે એ ધીરે ધીરે દૂર થઈ જશે અને તાત્કાલિક ધોરણે તમને એના સારા પરિણામો છે મળવાના ચાલુ થશે. આ સિવાય અશક્તિ અને કમજોરીને દૂર કરવા માટે સિઝન બાય સિઝન, એટલે આ કોઈ પણ સિઝન, અત્યારે જેમ કે શિયાળાની સિઝન ચાલુ હોય તો શિયાળાની સિઝનની અંદર મળતા વિટામિન સી ધરાવતા ભરપૂર જે ફળો છે એ તમે આરામથી ખાઈ શકો. જેમાં અત્યારે અમૃદ, જમરૂખ, જામફળની પણ સિઝન છે, આમળાની સિઝન છે. આમળા એ ખૂબ જ ઉપયોગી છે, વિટામિન સી એની અંદર ભરપૂર માત્રામાં મળી આવે છે. તો એ ખાવાનું આ સિઝનની અંદર રાખવું જોઈએ. દરેક સિઝનમાં જે સિઝનમાં જે પણ ફ્રૂટ મળે, જે પણ શાકભાજીઓ મળે, જે પણ કઠોળ મળે એ ખાવાથી આપણા શરીરની અંદર પેટને લગતી તકલીફો, આખા શરીરને લગતી કોઈ પણ નાની મોટી તકલીફો પણ દૂર થાય છે. બરાબર છે. અશક્તિ અને કમજોરી આવવા પાછળનું કારણ એ જ છે કે શરીરમાં ક્યાંક ને ક્યાંક વિટામિન્સની ઉણપ થઈ રહી છે, પ્રોટીન, કેલ્શિયમ જેવા તત્વોની ઉણપ થઈ રહી છે અને એના કારણે આપણા સાંધા અને હાડકાં જે પ્રમાણે કાર્ય કરવા જોઈએ એ પ્રમાણે કાર્ય નથી કરી શકતા. એ કારણથી આ તકલીફ થાય છે. તો સવારથી સાંજ સુધી તમે પરફેક્ટ ભોજન કરો, પરફેક્ટ તમારો ખોરાક રાખો, પરફેક્ટ ડાયટ બનાવો, તમારું સારું રાખો અને કોઈ પણ બહારની ચીજ વસ્તુઓ ન ખાવો, ઘરનું જ બધું ખાવો અને અશ્વગંધા છે એ કોઈ પણ રીતે ખાવાનું ચાલુ કરી દો. કોઈ પણ વસ્તુ કે ભાઈ કોઈ રોગ કે કોઈ નાની મોટી તકલીફ હોય એને મગજમાં તમે હાવી થવા ન દો, હેવી થવા ન દો, તમે એને મગજથી દૂર રાખો. શરીર જે પણ સંદેશ આપી રહ્યું છે અથવા જે પણ કંઈ નાની મોટી તકલીફો તમારી સામે લાવી રહ્યું છે, તો એને ઠીક કરવા માટે મનથી પણ મજબૂત બનવાની ખૂબ જ જરૂર છે. અશક્તિ અને કમજોરી સો ટકા દૂર થાય છે. યોગા, પ્રાણાયામ, કસરતો, વોકિંગ, રનિંગ આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જે લોકો નથી સમજતા એના મનમાં પણ રોગ પ્રવેશ કરી જાય છે. તો બસ આ માટે આ આજના માટે આટલું જ. અશ્વગંધા એ ખૂબ જ સારી ઔષધિ છે. આ ચેનલને સબસ્ક્રાઇબ.